હેલો મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે ને તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. તો અમે તમને આજે બતાવીશું અમારી શાકભાજી. તો ગાઈસ જોઈ લો, આ છે ગવારફળી, આ દેશી ગવારફળી છે. આ છે રીંગણા. જુઓ, રીંગણા પણ હજી નાના નાના છે. બા, આમાં શું આવ્યું? આ છે ચોળાફળી. આ અમાર ખેડૂત આ શાકભાજીની ખેતી કરે અમાર બા.
હા, તો રહેવા દે.
આ જુઓ છે મરચા, એ પણ હજુ નાના નાના છે. તો ગાઈસ જોઈ લો, આ છે કાકડી. કાકડી કોને કોને ભાવે છે તે કમેન્ટમાં જણાવજો. આમાં દૂધી પણ છે. દૂધી તો હજી નાની છે, જુઓ. આ છે ગાઈસ તમાકુનો રોપ. જો ગાઈસ, અહીંયા દૂધી આવી ગઈ છે હરી, જો. તો કેટલાને દૂધીનું શાક ભાવે છે તે કમેન્ટમાં જણાવજો. તો ગાઈસ જુઓ, કાકડી પણ આવી ગઈ છે. જો ગાઈસ, છે કે નહીં? જો ગાઈસ, આ છે ચોળાફળી, છે ભીંડા, આ વેલા છે તુરિયાના છે. જુઓ, આ આ પણ તુરિયાના વેલા છે અને અંદર વાલોળ પણ છે. જો વાલોળની ફળિયું કે ને તે વાલોળ જોવામાં તદ્દુ તે સાર લેરાથી.
તો હાય મિત્રો, અમારો વિડીયો તમને ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આજે આ વિડીયો આટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.